નવી દાખલ દર્દીઓનો ઘસારો વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવાની નોબત આવી વરસાદ વચ્ચે તડકો આવતા ડેન્ગ્યુના કેસોમાં ધરખમ વધારો નવી સિલમાં દાખલ દસમાંથી ત્રણ દર્દી ડેન્ગ્યુના નવી દાખલ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે ખરેખર હાલમાં હોસ્પિટલની પરિસ્થિતિ એવી છે કે વોર્ડની બહાર બેડ મૂકીને દર્દીઓને સારવાર આપવાની નોબત આવી પડી છે વરસાદ વચ્ચે તડકો આવતા ડેન્ગ્યુના કેસોમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે સૂત્રોએ જણાવ્યું હતું કે હાલમાં હોસ્પિટલમાં દાખલ દસમાંથી ત્રણ દર્દી ડેન્ગ્યુના છે શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ ઝડપથી વધી રહ્યો છે ખરેખર ડેન્ગ્યુ માટે આ સૌથી અનુકૂળ મોસમ છે તબીબોનું કહેવું છે કે વરસાદ વચ્ચેનો તડકો એ ડેન્ગ્યુના પાણીમાં તડકો જેમ પડે છે તેમ મચ્છરોના લાર્વા ઝડપથી વધે છે અને ટૂંક સમય મચ્છરોમાં વિકાસ પામે છે શહેરમાં હાલ આ સ્થિતિ છેલ્લા દસ થી પંદર દિવસ દરમિયાન ક્યારેક તડકો તો ક્યારેક હળવો વરસાદ થઈ રહ્યો છે ડેન્ગ્યુ માટે સ્થિર પાણી અને તડકો સૌથી મહત્વપૂર્ણ છે હવે આ ચિંતાજનક સ્થિતિ બની છે ડેન્ગ્યુના ત્રીસ ટકા શંકાસ્પદ દર્દીઓ હોસ્પિટલમાં આવી રહ્યા છે દાખલ દર્દીઓની પણ આવી જ હાલત છે વોર્ડમાં દાખલ દસ દર્દીઓમાંથી ત્રણ ડેન્ગ્યુના દર્દી છે અથવા તેવા લક્ષણો સાથે છે હાલમાં ડેન્ગ્યુના કારણે વધુ એક દર્દીનું મોત થતાં મૃત્યુઆંક આઠ પર પહોંચ્યો છે ડેન્ગ્યુના વધતા જતા કેસોને જોતા તંત્રએ આ બાબતને ગંભીરતાથી લઈ તાકીદ ધોરણે કામગીરી કરવી જોઈએ પૂણા ગામના બાળકનું તાવમાં મોત નિપજ્યું હતું મૂળ અમરેલી ધારી તાલુકાના વતની સંદીપ ચૌહાણ હાલ પૂણા ગામ ભયાનગર વિશ્વકર્મા સોસાયટીમાં બે પુત્રો સહિતના પરિવાર સાથે રહે છે તે સફાઈ કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે તેના પુત્રો પૈકી રુદ્ર ચાર વર્ષ ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરતો હતો તેને ત્રણેક દિવસથી તાવ આવી રહ્યો હતો જેથી ખાનગી હોસ્પિટલમાં તેની સારવાર પણ ચાલી રહી હતી દરમિયાન શનિવારે સવારે તેને ઉલટીઓ થવા લાગી હતી અને તબિયત લથડી હતી જેથી પરિવારજનો તેને ખાનગી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે નવી સર હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા જ્યાં ફરજ પર તબીબોએ તેને મૃત્યુ જાહેર કર્યો હતો